દિલ્હીમાં NDAની બેઠક હવે પૂર્ણ થઈ ગઈ છે. PM Modi NDAના સંસદીય દળના નેતા બની ગયા છે. તમામ પક્ષોએ સર્વસંમતિથી નરેન્દ્ર મોદીને નેતા ચૂંટ્યા છે. ભરૂચના સાંસદ મનસુખ વસાવા સાથે સંદેશ ન્યૂઝે વાતચીત કરી, શું કહ્યું સાંભળીએ.
પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી ફરી એકવાર પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે, ત્રીજી વાર. આ દેશમાં એક નવો રેકોર્ડ બનવા જઈ રહ્યો છે. નહેરુ પછી પહેલી વાર ત્રીજી વાર પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ બનશે. આજની આ બેઠક અને આ માહોલ, સૌથી પહેલા આપની પ્રતિક્રિયા.
નરેન્દ્રભાઈ મોદી સાહેબ 10 વર્ષના ખૂબ સારા અનુભવ સાથે ત્રીજી વખત પ્રધાનમંત્રી બન્યા છે, એટલા માટે અમને ખૂબ ખુશી છે અને અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે દેશને ખૂબ વિકાસના માર્ગે લઈ ગયા છે. પરંતુ જે પણ કંઈ ઘટે છે એની પૂર્તતા કરી અને દેશને ખૂબ ઊંચાઈ સુધી એ વિકાસના માર્ગે લઈ જશે અને એક એક ક્ષેત્રને ધ્યાનમાં રાખીને ગુજરાત સહિત સમગ્ર દેશને એક સમૃદ્ધિના માર્ગે અપાવશે.
સાથી દળો જે છે NDAના, એમનો હાથ ઉપર રહેવાની વાત છે, તો તમને શું લાગે છે આ પ્રેશર ટેકનિકમાં પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ત્રીજી વખત ત્યાં સરકાર બનવા રહી છે, શું લાગે છે એમનો હાથ ઉપર રહેશે?
નહીં, મજબૂત સરકારને મજબૂત જ સરકાર બનવાની છે. એ અટલ બિહારી વાજપેયી 24-25 જેટલા નાના મોટા સાથી પક્ષોને સાથે રાખી અને સફળતાપૂર્વક એમનો ટર્મ પૂરી કરી. તે રીતના નરેન્દ્રભાઈ પણ બહુ અનુભવી છે, પીઢ અનુભવી છે. એના તો NDA છે એટલે NDAને જ વધારે પ્રાધાન્ય આપવું પડે ને. સાથે લોકોને, સાથી પક્ષોને એવું ના લાગે કે આ પોતાના પાર્ટીની એકલી વાત કરે છે. NDA એટલે NDA જ.
શું લાગે છે ફરી એકવાર તમને મંત્રી પદ મળી શકે?
સ્વાભાવિક છે કે ગુજરાતના કોઈ પણ MP એવી મહત્વાકાંક્ષા વધુ પડતી રાખતા નથી કે અમને મંત્રી પદ જ જોઈએ છે. પાર્ટીનો જે આદેશ છે અને NDA છે એટલે સ્વાભાવિક છે બધાને સંતોષ આપવાનો છે. એટલે ગુજરાતમાં જેને પણ આપશે તેને બધાને સંતોષ છે. મને તો પાર્ટીએ ખૂબ ઘણું બધું આપ્યું છે. આ સાતમી ટર્મ ઉમેદવારી કરાવી અને જીતવાડા માટે પણ પાર્ટીનું મોટું યોગદાન છે. અને મંત્રીપદ પણ ગુજરાતમાં પણ 95માં મને કેશુભાઈની સરકારમાં મંત્રી બનાવ્યો હતો અને ત્યાર પછી નરેન્દ્રભાઈની સરકારમાં મંત્રી હતો. એટલે એવો કોઈ મહત્વાકાંક્ષા એવી બધી નથી કે મને મંત્રીપદ મળવું જ જોઈએ. પણ રાજનીતિની અંદર એવું છે કે સતત ને સતત સત્તામાં રહેતા હોય એના તરફથી પ્રજા ક્યાંક ને ક્યાંક થોડુંક વિમુખ થતી હોય છે. પણ છતાં ભારતીય જનતા પાર્ટી ગુજરાતમાં પણ ના, એને સંગઠનને પણ પૂરી તાકાતથી કામ કર્યું છે.
સંગઠનમાં કંઈ કાચું કપાયું મનસુખભાઈ?
સંગઠને ખૂબ બૂથ લેવલ સુધી એમને કામ કર્યું છે.
આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ત્રીજી વખત દેશના પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે તે પળે તેઓ પણ અહીંયા હાજર હતા અને SandeshNews સાથે ખાસ વાતચીત કરી હતી. એમણે ભારતીય જનતા પાર્ટીમાં રહેલા ગદ્દારો પર પણ સવાલો ઉઠાવ્યા હતા. કેમેરા પર્સન નરેશ વાઢેર સાથે મનીષ પુરોહિત, SandeshNews, દિલ્હી.